અને સત્ય વસ્તુ સમજવા માટે સત્ય સનાતન ધર્મની જે કોઈ પણ ધર્મની અંદર બોલાયેલી છે ભાઈ, ગમે એ ધર્મ હોય, પછી કોઈ પણ જીવ કોઈ પણ નિશાન માથે લાગેલો છે છે ને છે ભાઈ, કોઈ દેવી પૂજક હોય ભાઈ, કે પછી કોઈ રાજા હોય, મહારાજા હોય, કોઈ પણ હોય, કે કોઈ સત્ય સનાતન ધર્મમાં હોય, કે કોઈ પણ પ્રાણલિકા જે ધર્મ હાલી રહ્યા છે, કોઈ પણ ગમે એના નિશાન માથે ઊભો તો કોઈ રહેલો છે જ જીવ આત્મા છે. હવે સત્ય વસ્તુ છે એ એક પાંચ તત્વનું ભૂતળું, ભૂતળું કહેતા પાંચ તત્વનો આપણો આ દેહ. જ્યાં સુધી આપણે ભક્તિને સમજી ન શકીએ ત્યાં સુધી આ ભૂતળું છે ભાઈ. અને આમાં કઈ એવી ભરાયતું પડી છે. પણ હવે સત્યને સમજવા બેઠા હોય અને સત્યની ફૂલ સમજવાની તૈયારી હોય એની એને જ આ સત્ય સનાતન ઓળખાય, બાકી ઓળખાય નહીં. કોઈ લક્ષ્મીની વાહે દોડે છે ભાઈ, પછી કોઈ કે ભાઈ અમારે એક બંગલો છે તે બે બંગલા કરવા છે, કોઈ કે અમારે એક વીઘો જમીન છે પાંચ વીઘા લેવી છે ભાઈ, એમ બધાય મન મનતાંતરે પાછળ પડેલા છે ભાઈ. પણ હાવ નિષ્કલંક અને નિસ્વાર્થ, કે જેમાં આપણો કોઈ સ્વાર્થ જ નથી ભાઈ. ભક્તિ છે એ નિસ્વાર્થની છે ભાઈ, હાવ કોઈ જાતનો એમાં સ્વાર્થ નથી. કારણ કે માણસ પોતાને એ જ ખબર નથી કે હું કોણ સૌ ભાઈ, અને હું શું કરવા પૃથ્વી માથે આવ્યો, આ મૃત્યુ લોકમાં હું આવ્યો હું કામ ભાઈ. હવે માણસ એટલું વિચાર કરે કે હું કોણ સૌ, પૃથ્વી માથે હું શું લેવા આવ્યો અને મારું કર્તવ્ય શું છે. હવે પોતે પોતાનું કર્તવ્ય ભૂલી ગયો છે માણસ. આખે આખો દેખાય, બે હાથ, બે કાન, બે આંખ, બે નાક ભાઈ, બે પગ, છતાં એને આપણે માણસ બોલીએ પણ માણસ નથી. શું કામ? હું એ ભૂલી ગયો તે માણસ નથી. બે જણા બાંધતા હોય ત્રીજો જણો આવી ગયો, ભાઈ માણા થાવ, માણા થાવ, માણા છે ભાઈ, માણા બાંધે છે, પણ તોય ખબર નહીં પડતી કે માણા એટલે શું. હવે માણસ જો એની માનવતાને પકડે ભાઈ, અને ખબર પડે કે આ માણસ માનવતાને પકડી લે તો માણસ નથી, દેવ છે. તો દેવ છે. કારણ કે આ દેહ છે, હાથ છે, પગ છે, નાક છે, કાન છે, આંખ છે ભાઈ, પછી કોણી છે, ગુડો છે, આંગળી છે, અંગૂઠો છે, આ બધાય એના નામ. પણ માણસ જેવું એક નામ કેવળ ને કેવળ સત્ય સનાતન નિજ નારાયણ નામ છે ભાઈ.
હવે એ નારાયણ નિજ નામ છે, એ એને આપણે જાણવું તો આપણું એનું કર્તવ્ય હું કે હું એક શુદ્ધ ચેતન આત્મા છું ભાઈ, કે મારું કર્તવ્ય શું છે? જો આ ભક્તિમાં જેને ભક્તિ ને કહીએ છીએ કે ભાઈ અમે ભક્તિ કરી, આપણીથી ભક્તિ ન થાય ભાઈ, પણ એના સાનિધ્યમાં રહેવાય, સાનિધ્યમાં રહીએ ભાઈ. કારણ કે હું આ કાંઈ પણ વ્રત રહું છું તો એ વ્રત આપણાથી રહેવાય એ ખોટું છે. પણ જે સત્ય સનાતન જે વસ્તુ છે, સત્ય જેવી વસ્તુ છે, એ પ્રાણ લેખાની ઉપાસના હું જો એ એક ખબર માણસને પડે તો ખબર પડે કે ભાઈ મારું કર્તવ્ય શું છે. કારણ કે શુદ્ધ ચેતન આત્માનું કર્તવ્ય એક જ છે કે સત્કર્મ કરે ભાઈ, અને હું કોણ સૌ એ જો જાણવાની તૈયારી રાખે તો માણસ નથી દેવ બને ભાઈ. તો એને ખબર પડે કે માણસ કોને કહેવાય, નકર ખબર ન પડે. હવે એને હું કોણ સૌ, મારું કર્તવ્ય હું, એને જાણવાની જેને તૈયારી હોય એને સદગુરુનું શરણ લેવું પડે. હવે સદગુરુનું શરણ ન લે તો માણસ એ કેટલાય જન્મોથી ગોતા ખાતો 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 એ પાછો ભગવાન કે આને એકવાર મનુષ્ય બનાવી ભાઈ, શું કરે? પાછો મનુષ્ય બનાવ્યો, પણ હવે મનુષ્યનું એનું કર્તવ્ય એ સંભાળ્યું નહીં, એટલે પાછો અંતે અલોપમાં જાવ, ચોરાશીમાં પાછો ગયો છે ભાઈ. કારણ કે ચોરાશીઓની માં પાછો ભટકે છે, પછી ઝાળામાં, થાળામાં અને ખોળામાં. હવે ખોળામાં તો કઈ પુણ્ય જો કઈક ભેગું થયું હોય ભાઈ, નકર ઝાળામાં અવતાર આવે, પછી થાળામાં આવે ને માળામાં આવે ભાઈ. પણ ખોળામાં તો ભાગે ભાઈ, કઈ પુણ્ય થયું હોય ને તો માનો ખોળો તો ભાગે જ મળે, નકર ન મળે ભાઈ. પછી જેને માથે મીંડું એને હોય ઈંડું, જેને કાન એને સ્થાન ભાઈ. કારણ કે મનુષ્ય ને એકને જ એવી વ્યવસ્થા છે કે નવ મહિના માના ઉદરમાં વસવાટ કરે અને એને મુક્તિનો દ્વાર ખુલે એટલે પૈપાન માટે બધી ઈશ્વરે તૈયારી કરી રાખેલી હોય ભાઈ.
હવે આવો મનુષ્ય દેહ આપણને અમૂલક જો મળ્યો અને આપણે સમજી ન શકીએ, રાક્ષસની ઘોડે જો વેડફી નાખીએ ભાઈ, ન ખાવાનું ખાઈએ, ન પીવાનું પીએ, ન કરવાનું કરીએ, ન બોલવાનું બોલીએ, ન આદરવાનું આપણે આદરીએ. આપણે સામેથી જ અહીંયા આમ જમરાજને સામેથી જ બોલાવીએ ભાઈ. શું કરીએ આપણે? સામેથી બોલાવીએ. ઇન્સાફ જેવી વાત છે આ ભાઈ, ઇન્સાફ જેવી મોરસાફ કરવાનો કાળનું કાંઈ ન આવે, કાળનું કાંઈ ન આવે ભાઈ. હવે એવી વસ્તુ મૂકીને આપણે ક્યાં આપીએ? સંતોએ કીધું છે કે ભાઈ માટી ખાકર માટી પીકર માટી સુનસુલ મહેલ બનાયા, એ મૂર્ખ કહે ઓહી ઘર મેરા ઓહી ઘર તેરા. એ કે આ તો નહીં ઘર મેરા નહીં ઘર તેરા, આ તો એ કે સીડિયા હે રેન બસેરા. આ તો સીડિયા રેન બસેરા છે, આને સમજે તો એ કે સ્વર્ગ લોકમાં આનો વાસ થાય. હવે આપણે માર્ગ જ અવળો પકડ્યો, કરવું હું ભાઈ? હવે સંતો ઘણા સમજાવે, ઘણી ટકોર કરે, બધું કરે, પણ કરવું હું ન વાળ્યા ન હોય ભાઈ. હવે સંતોના સાનિધ્યમાં બેહવું પણ એનું આચરણ હું ઈ ખબર ન પડે તો હું કરવું ભાઈ? કારણ કે જે વસ્તુ બે માણા હોય પછી એક બીજા વિના ખાય નહીં એવો પ્રેમ હોય ને, હે એવો પ્રેમ હોય. હવે ખબર જ છે કે ભાઈ આ નક્કી મોતને જ આમંત્રણ આપે છે ભાઈ, અને છતાંય એટલો બધો પ્રેમ છે તો પછી પ્રેમ પ્રેમ તો સબ કોઈ કહે, પ્રેમ નો જાણે કોઈ. એ કે પ્રેમ જો જાણે તો પ્રેમથી કોઈ જુદા ન હોય ભાઈ, કોઈ જુદા ન હોય, પણ હવે એ પ્રેમને કોઈ જાણતું નથી ભાઈ. દીકરી હોય માવતરને ઘીરે ખાવાની ખીચડીની ફેર ન હોય ભાઈ, અને અમે ધણીને ઘીરે ગોઠણ હમી જાય હોય, બેડું લઈને હાલી જતી ઠે હવે ખમા મારા વીરને, એમ ધણીને ન કે ઈ પ્રેમ ભાઈ. પછી મા દીકરાનો પ્રેમ હોય, દીકરો ગમે એવો હોય, લૂલો હોય, લંગડો હોય, બાડો હોય, બોબડો હોય, રાક્ષસમાં રાક્ષસ હોય, મારી માનું મારી માં એમ એને બોલવું ગોઠે નહીં એવો દીકરો હોય, માઈનો એવો દીકરો હોય ભાઈ. અને છતાં એ દીકરો રાતના બાર વાગે આવ્યો તો એની માં એમ કે બટા તે ખાધું ભાઈ, ત્યાં બટા કેમ મોડું છું ભાઈ. હવે ઈ પ્રેમ, હવે છતાં એનો ઇનકાર, બોલો વિચાર કરો. હવે ખબર જ છે કે જે નરને નારીનો એક એવો પ્રેમ છે ભાઈ, હવે એ પ્રેમને જો કોઈ પીસાણે ભાઈ તો મોક્ષનો દ્વાર પણ મળે, અને પ્રેમને જો ન પીસાણે તો ભાઈ નારી તું નારાયણી, નારી નરકની ખાણ, એ નારીથી તો નર નીપજે, નીપજે મોટા મુનિ વર્ષન ભાઈ. હવે પણ આવો પ્રેમ જો કોઈ પીસાણે તોની વાત છે. પણ હવે આપણે બોલીએ પણ આપણા આચરણમાં આવતું નથી ભાઈ. સાંભળવું પણ સાંભળીએ સહી પણ એ પ્રમાણે થતું નથી. આ હું કઈ રીતે થતું નથી, આ સમજાતું કેમ નથી? સત્ય જેવી વાત અને આપણને સમજાય નહીં, એનું કારણ શું ભાઈ? અને આખું જગત આ સત્યને આખું જગત સમજવા બેઠો ને સમજવું છે હો ભાઈ. આખા જગતને સત્ય તો સમજવું કોઈ પણ હોય, પણ આ સમજાય નહીં એનું કારણ શું? કારણ કે એ બોલવું ખરું, સાંભળવું ખરું, પણ એને આચરણમાં નથી તારવું ભાઈ. એ નથી કરવું, એ આડરૂપ પડે. કારણ કે મન છે, મનની વર્તીને રોકવી, રોકવા માટે મન હરાયા ઢોર રોકવું છે અને વાળવું સત્ય તરફ બહુ અઘરું છે ભાઈ. જેમ જેમ જીવ છૂટવા પ્રયત્ન કરે એમ બમણ્યો બંધાય, એ કે છોડાવે સદગુરુ ત્રિભુવન રાય ભાઈ. જો એ છોડાવે તો છૂટે, નકરી કે છૂટે. એમ હંધાઈની તૈયારી તો છે જ, અને તમામના દેહની અંદર એ કે ન હોત સંસારમાં સંત તો જલી જાત બ્રહ્માંડ, કે જ્ઞાન કેરી લહેરે ઠાર જ ઠામો ઠામ ભાઈ. જ્ઞાનની લહેર તમામના હૃદયમાં પડી છે અને ઠાર જ ઠામો ઠામ, તમામ ઠામને ઠરવાની એ લહેર છે ભાઈ. પણ હવે એ લહેર કોઈ સમજે નહીં તો હું કરું ભાઈ. સંતોએ કીધું કે સાહેબ તમારી સાહેબી સબગટ રહી સમય, મહેંદી કેરા પાન મેં લાલે રહી છુપાય ભાઈ. પણ હવે આ સમજાતું નથી તો આને કરવું, સમજવા બેઠા સમજાતું નથી ભાઈ. કારણ કે અખા ભગતે કીધું એ કે સમજાવ્યા કોઈ સમજે નહીં, એ જનાવરની જાય. તો અખો ભગત કે ભાઈ આને આપ નથી આપણી નાય. એટલે સત્ય સનાતન જેવી વસ્તુ છે ભાઈ. અને તમામ માણસ આ વગર ખર્ચે, વગર મહેનતે અને વગર મુંજાયા વગર કરી શકે એવી છે, નથી કરવી લ્યો. અને પ્રથમ તો એક જ છે, આપણે સત્સંગમાં બેસીએ એટલે જોતું હોય લાટ તો થોડુંક જ બોલાય, બોલવાનું હાવ ઓછું જ રખાય. કારણ કે નકર તમે બોલો તો આમાં શું તો સમજીએ શું આપણે. સત્સંગ હાલતો હોય તો એ આપણે સાંભળવાની તૈયારી હોવી જોઈએ ભાઈ. અને એમાં થોડું ઘણું જો આપણને સમજાણું હોય તો આપણા દેહનો એમાં ઉદ્ધાર થાય એવું છે.
નકર તો આમ આવ્યા ને આમ વૈયા જવાના છો, કે અહીં બે હોય જરૂર છે નહીં, કારણ કે મારા નાથે બનાવીને નાખેલું છે આ જગતનું જીન ભાઈ. આમાં તો પશુ ઓરાણા, પક્ષી ઓરાણા, ઓરાણા બુઢાને બાળ, એ કે આ સૌને ગળ્યો કાળ ધીરે ઉગારો મારા સદગુરુ સાંઈ ભાઈ. હવે આ સૌને કાળ ગળી ગયેલો છે, કોઈને એ કઈ મેકવાનો નથી ભાઈ. પણ હવે આમાં સૌ કોઈ જો લોઢાવાને જાય ભાઈ, રૂ લોઢાવા હવ આ જગતજીનની માય હવ લોઢાવાને જાય. પશુ ઓરાણા, પક્ષી ઓરાણા, ઓરાઈ ગયા બુઢા અને બાળ સુધી ઓરાઈ ગયા, કે સૌને ગળ્યો કાળ ધીરે ઉગારો મારા સદગુરુ સાંઈ ભાઈ. હવે ગુરુજી સિવાય આ કોઈ ઉગારવાનો કોઈથી આરો છે નહીં. પણ હવે આપણે ગુરુજીને શરણે ગુરુજીનું શરણ સ્વીકાર્યું છે તો થોડીક તો મારા ભાઈ આધીનતા લાવો એમ. આધીનતા જો આવે તો આ જેમ છે એમ સમજાય એવું છે, નકર આ સમજાય નહીં અને લો વિલંબ રહે, બીજું કઈ નહીં. એ સમજ્યા વિનાનો ભલે પચાસથી એંશી વર્ષ જીવે અને સમજીને ભલે એક ઘડીક જ જીવે, સમજાય એટલે પછી એક જ ઘડીક ભલે જીવે ભાઈ, એની બલિહારી છે, પણ સમજાય જાય તો થાય, નકર પચાસથી એંશી વર્ષ જીવો એ મહત્વનું નથી ભાઈ. પણ સમજાણા પછી એક ઘડી જીવે ને તો એમાં તુલસીદાસે કીધું છે કે એક ઘડી આદિ ઘડી આદિ મેં પુણ્યાદ, એ કે કહે તુલસી સંગત સંત કી સાર કે કોટી કર્મો કા અપરાધ ભાઈ. એક સંતનો ખાલી એક સાર સમજાય ને તો કોટી કર્મોને બાળીને ખાખ કરે એવી આ એવી સદગુરુના નામની સમજણ છે. પણ હવે આ તમારા આશ્રમમાં આવે કેમ ભાઈ? આવે તો મેળ પડી જાય ને આવે તો આ જે જમના જે ગાળિયા છે ને એ નીકળી જાય ભાઈ. નકર આ ગાળિયા એમને રહે ને કઈએ ગાળિયો તાણી લે ને તે ખબર નહીં પડે, અને પછી ત્યાં જાવું એ ભાન નહીં રહે ને ઓલી તો આપણને એ ખબર પડી જાય ને તો આશાના વાશાના સુરતાના મુકા ભાઈ. ના નક્કી નક્કી પણ છે, પણ હવે આને સમજશો નહીં તો શું કામ એમ. કારણ કે આપણે એ જ વિચાર નહીં કરતા કે આ કેટલાય જન્મ આ એક મનુષ્ય દેહ મળ્યો આપણને ભાઈ, કેટલાય જન્મના ગોથા ખાધા અને કેટલી પ્રાર્થનાઓ કરીને ત્યાં આ દેહ મળ્યો આપણને મનુષ્ય જેવો ભાઈ.